કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા ભાવનગરના પ્રવાસે આવ્યા હતા, જેમાં ભાવનગર શહેરના લોકોની સુખાકારી માટે રૂપિયા 149.83 કરોડના કુલ 11 કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 2 કરોડના એક કામનું લોકાર્પણ કરાયું હતું. કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા ભાવનગરના પ્રવાસે પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન ભાવનગર શહેરના લોકોની સુખાકારી માટે રૂપિયા 149.83 કરોડના કુલ 11 કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 2 કરોડના એક કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરના સરદારનગર ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે મહાનગરપાલિકા લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાજ્ય કક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે ભાવનગર શહેરના લોકોની સુખાકારી માટે રૂપિયા 149.83 કરોડના કુલ 11 કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 2 કરોડના એક કામનું લોકાર્પણ કરાયું હતું. કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખભાઈ માંડવિયા અને કેન્દ્રીય રાજ્ય કક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે તેમજ ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડના અતિથિ વિશેષની હાજરીમાં ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ, સરદારનગર ખાતે ભાવનગર શહેરના લોકોની જન સુખાકારી માટે સરકારની વિવિધ ગ્રાન્ટ હેઠળના રૂપિયા 149.83 કરોડના કુલ 11 કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 2 કરોડના એક કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, રાજ્ય કક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, collector RK Mehta, municipal commissioner Sujit Kumar અને ભાવનગરના આગેવાન નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, રમેશ સત્યની સાથે.
ભાવનગર મહાનગર દ્વારા આયોજિત વિકાસ કાર્યોના લોકાર્પણ અને શિલાન્યાસ પ્રસંગે મારું ઉપસ્થિત રહેવાનું થયું. 150 કરોડના ખર્ચે મહાનગરમાં જે વિકાસ કાર્યોનું શિલાન્યાસ થયું છે, જેને લઈને મહાનગરની સુખાકારીમાં વધારો થશે, મહાનગરની સગવડતાઓમાં વધારો થશે. ભાવનગર ઔદ્યોગિક રીતે વિકસી રહ્યું છે, પ્રગતિ કરી રહ્યું છે. ભાવનગરની અંદર સીએનજી ટર્મિનલનું કામ ચાલુ થવા જઈ રહ્યું છે. કન્ટેનર મેન્યુફેક્ચરિંગ દેશની અંદર સૌથી વધારે અથવા તો દેશનો સૌથી મોટો પ્લાન્ટ એ ભાવનગરની અંદર છે. બાજુમાં ધોલેરા સર ડેવલપ થઈ રહ્યું છે. ધોલેરા અને ભાવનગરની વચ્ચે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝ માટેની વિશાળ ઓપોર્ચ્યુનિટીને ભાવનગર ચેમ્બરના સહયોગથી હાર્નેસ્ટ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ભાવનગરની અંદર આવેલો અલંગ ઉદ્યોગ એ યુરોપિયન શિપ રિસાયકલિંગ માનાંકને અનુસરે એ રીતે એમને તૈયાર કરાઈ રહ્યો છે. ભાવનગર રોરો રોપેક્સ દ્વારા દક્ષિણ ગુજરાત સાથે જોડાઈ ચૂક્યું છે. આગામી દિવસોની અંદર ભાવનગર કન્ટેનર મેન્યુફેક્ચરિંગનું હબ બને એના માટે અમે સામૂહિક પ્રયાસ કરી રહ્યા છીએ.